Audio Jungle. Audio Jungle.
પહેલા મને એમ થાય કે હું બોલું કે તમે બોલશો. જો મને પાંચ સાત મિનિટ સાંભળશો તો મને પણ થોડોક આનંદ થશે. તો બાળકોને અને દરેક પેરેન્ટને પણ મારા તરફથી પણ વિનંતી કરું છું કે થોડુંક વાતો ન થાય તો અતિ આનંદ રહેશે, મારો ઉત્સાહ વધશે. આજે ઘણા ટાઈમે હું ખંભાળિયાની અંદર શિક્ષણ કાર્યક્રમમાં ત્રીજી વખત કે ચોથી વખત આવ્યો છું. દરેક આજના નવા પ્રમુખ સાહેબ, દરેક જૂના પ્રમુખ સાહેબ, દરેક જે જૂના ડેવલપ કરી ગયા છે, નામ તો મારી પાસે ઘણા છે, પણ દરેકને એટલા દિલથી બિરદાવું છું કે ખંભાળિયા આવવામાં અમારો હરખ પણ એટલો જ છે કે આજે બહારગામથી આવેલા અહીંના સર્વે કાર્યકર ભાઈઓ બહેનો, સર્વે પ્રમુખો, પૂર્વ પ્રમુખો, નવી ટીમ, નવા શિક્ષણના ભાઈઓ, મારા જૂના ઘણા વડીલો છે આમાં, મારા જૂના ઘણા મિત્રો છે, બચપણના જ છે કે જ્યારે હું ખંભાળિયામાં ભણતો એ દિવસો પણ મને યાદ આવે કે નાનપણના, બચપણના ભણવાના દિવસો પણ કેવા હોય કે હું મારા ગામને યાદ કરું, ગામડામાં સાત ધોરણ ભણ્યો, પછી યાદ કરું તો મારી આ હાઈસ્કૂલ સામે છે, એમાં છ જ મહિના ભણ્યો. પ્રથમ મારું યોગદાન મારા ગામમાંથી, બીજું મને ખંભાળિયામાંથી અને ત્રીજું મને પોરબંદરથી, મારી કર્મભૂમિ છે કે જેને મને ઊંચો ઉપાડી લીધો, એને પણ હું ભૂલી ના શકું. એના પછી ચોથું મને જામનગર છે, એટલે મને જામનગર એરિયાના દ્વારકા ઓખા સુધીના બધા આપણા જે સગાવાલા મિત્રો મને ખૂબ જ ખરેખર યાદ આવે. ખંભાળિયાની અંદર આવું સરસ વાડીનું કામ જેણે કર્યું છે, શરૂઆતથી પ્રાણભાઈ હોય, પ્રકાશભાઈ હોય, અન્ય સાથીદારોની સાથે હતા. આ મંદિર જોઈને પણ દિલ ખુશ થઈ જાય, એવું સરસ છે.
મારી જિંદગીમાં મેં પ્રથમ જો મંદિરના વખાણ કરતો તો જામ ખંભાળિયા, તો મને અંદરથી એમ થાય કે વાહ દાદા, ખરેખર એટલું સુંદર નાનપણ એટલું, અને જેટલું એટલા પ્રમુખો, શ્રી અશ્વિનભાઈ હોય, પ્રાણભાઈ હોય, હરુભાઈ હોય, એની પહેલાના પણ કદાચ હોય, જેટલા લોકોએ જાળવી રાખ્યું છે બધાને દિલથી ધન્યવાદ. ખંભાળિયાની એકતાને પણ જાળવી રાખી. મને આ સુંદરતા પણ બહુ ગમે, સુંદરતાનો માણસ. સુતારો તો સુંદર જ હોય, એના ઘરે સુંદર હોય, પણ તમે જ્યાં વાડીને ઘણી જગ્યાઓ જાઓ છો તો સુંદર વાડી જોઈને પણ આજે દિલ ખુશ થાય, એને પણ ધન્યવાદ. બધું વાત કરું તો મારે તો કહેવત પ્રમાણે છે કે મોસાળે જમણવારને મા પીરસે. તો કા ખરેખર મારું મોસાળ પણ કોટા વિચોતેર એટલે બાજુમાં, મારા પિતાશ્રીનું મોસાળ એ ખંભાળિયા દામજી કારાભાઈ પનારા, મારા માતુશ્રીનું મોસાળ તો કે ભાણવડ, મારા ધર્મપત્નીનું મોસાળ એ ભાણવડ, મારી દીકરીનું મોસાળ કહું તો દ્વારકા મીઠાપુર. એટલે હું તો આ એરિયાનો, મારું બધે મોસાળ જ છે, બધા મારા મામાઓ છે, મામીઓ છે. એટલે પણ એક આનંદ થાય કે નહીં, એક હરખ આવે અંદરથી ઉભરો આવે. સગાવાલા કેટલા તો કે આપણા ખંભાળિયા, જામનગર, દ્વારકા, પોરબંદર, આ એરિયા જ આવા. એટલે મને ખરેખર દિલથી ખૂબ અતિ ઉછાળો આવે. રહી વાત શિક્ષણની, તો સૌ જાણે છે. પહેલા તો બધાને વિનંતી કરું આપણા જ્ઞાતિ બંધુઓને દરેકને કે ભાઈ મને ભામાશા તો કહેવાનું બંધ કરો, ભામાશા નથી. ભામાશાની વસ્તુ જ આખી જુદી છે. ભામાશાની વાત તો થોડી વાર પછી કરીશ કે ભામાશા કેવી રીતે થવાય, કેમ થવાય. ભામાશા થવું હોય તો ખરેખર જન્મ લેવો જોઈએ, જન્મના જન્મ લેવો. હું કદાચ લઈશ પણ મને વર્ષો લાગશે. એટલે આ એક મારી વિનંતી છે. વધુ વાત મારે કોઈને બોરિંગ નથી કરવું. શિક્ષણ તો હું માણસ છું પ્રેમી, શું કામ કે હું સાત ધોરણ ભણ્યો ત્યાં સુધી ખૂબ હોશિયાર, નંબર ખંભાળિયામાં આઠમું ભણવા આવ્યો ફેલ, કબાસીમાં ફેલ, ચોરીમાં પકડાઈ ગયો ફેલ. એટલે મને હાઈસ્કૂલ બહુ યાદ આવે. પછી મેં કહી દીધું કે મારે નથી ભણવું, કારણ કે મારી અંદરનો એક ઉત્સાહ જુદો હતો. પેલા હું છોકરાઓને વાલીઓને વાત એટલા માટે કરું કે ઉત્સાહ આનેરો કે નહીં, મા બાપને મદદ કરવી, આગળ કેમ આવવું, શું કરવું, વલખા મારવું, વલખા, ગામડામાં વલખા મારવું, વલખા. ભલે મને શેખચલી કહેતા, મારા ઘરના બધા શેખચલી કહેતા, કારણ કે હું સૌથી મોટો હતો ને શેખચલી છું અને શેખચલી હતો ને છું.
આજે હું ઘણી જગ્યાએ ઉડાન પણ ભરું છું, ઘણા દેશો ફરું છું, ઘણાને રોજી રોટી આપું છું. એ તો મારો એક અંદરનો મારો ખરેખર એક દિલથી એક ફરજમાં આવે. રહી વાત શિક્ષણ. શિક્ષણ એક એવું છે કે શિક્ષણ આ વિદ્યાર્થીઓ માટે વાત કરું, વાલીઓ માટે. શિક્ષણ એક ઝરણા છે. તમે ઝરણાને યાદ કરો, દરિયાને યાદ કરો. દરિયો મહાન છે, ગુગુ ગુગુ કરે, એનામાં અભિમાન છે. ત્યારે ઝરણામાં અભિમાન નથી હોતું. ઝરણાની જેમ રહેજો ને ઝરણા જેમ છોકરાને રાખો. ઝરણાની જેમ છોકરાને પૂછો, ભલે ઝરણું પાણી ખાય છે, દરિયો પાણી નહીં ખાય. એ અભિમાની છે. તો અભિમાની કોઈ ન થાય. આપણું બાળક ન થાય તો આપણો પરિવાર થાય. આ પહેલો ભણવાનો પહેલો પાઠ. શિક્ષણના અધ્યાય તો ઘણા છે, મોટા છે, પણ બીજો પણ એક બીજો અધ્યાય છે. આવો દિલીપભાઈ, આવો આવો. હા, જામનગર એટલે જામનગર આવ્યા તો ખરા. હા, અમારા દિલીપભાઈ પણ દિલાવર વાત તો કરી લીધી જામનગરની, પણ કે મને જામનગર ગમે છે. ભાઈ, તમારી ગેરહાજરીમાં વાત કરી લીધી, આ વાતો નહીં કરો. મેં કહી દીધું કે જામનગર મારું પ્રિય, ખંભાળિયા તો છે, પોરબંદર છે, એ મારું ગામ છે, પણ તમારે જામનગરને વંદન કરું. આજે તમારી હાજરીમાં કરી લીધું. એટલે બસ, એટલે હવે અત્યારે હું થોડું બે વાત કરું છું. મારી વાત હતી શિક્ષણ ઉપરથી કે મેં ઘણું જોયું છે, મારા મિત્રોમાં પણ જોયું છે, ઘણા હોશિયાર લોકોમાં જોયું. મેં સારી વાર્તા સાંભળેલી છે, સારી સ્પીચો સાંભળેલી. શિક્ષણ એટલે ખાલી ચોપડા ગણવાનું પણ શિક્ષણ નથી એવું ન માનતા. ચોવીસ કલાક ભણ્યા કરતો હોય અને છેલ્લે નાપાસે થતો હોય અને કોઈની વાંચતો ન હોય એ પાસ થઈ જાય. શું કામ કે એની અંદરની શક્તિ એને પાડે, તો એ શક્તિને ઊભી કરવાની. મારામાં તો શક્તિ છે જ, હું કહીશ હતી અને ઊભી થઈ. પણ એવા ઘણા મહાનુભાવો છે કે આપણા ઘનશ્યામદાસ બિરલા પણ પાંચ જ ચોપડી ભણેલા લોકો કેટલા મહાન થઈ ગયા. તો શિક્ષણ તો સંગીતમાં પણ છે, શિક્ષણ તબલામાં પણ છે, શિક્ષણ મિસ્ત્રીમાં પણ છે, શિક્ષણ મોચીમાં પણ છે, શિક્ષણ દર્દીમાં પણ છે, શિક્ષણ સુતારમાં પણ છે, શિક્ષણ લુહારમાં પણ છે. વિશ્વકર્માના દત્તાપુત્રોમાં શિક્ષણ છે છે જન્મથી છે. શું કામ? ત્યારે કુદરતી શિક્ષણ છે. આજ તમે ઇતિહાસ જોજો, કોઈ પણ કે સારા કામ કરતો હોય, બિલ્ડર હોય, કામ ન કર્યું હોય, ભણ્યો ન હોય, છતાં આગળ હોય. એવું નથી કે મા બાપે પણ ટોર્ચર કરવું નહીં, જેવું જેની ઈચ્છા એવું કરવા દેવું જોઈએ. સચિન તેંડુલકરનો દાખલો આપે તો ઘણા એમ કહે કે ભણ્યો એ દસ ફેલ છે, એક હજાર કરોડનો પહેલો કોન્ટ્રાક્ટ એને ક્રિકેટમાં કર્યો, બેટ ઓન the bat on the, એ પણ એક શિક્ષણ. હાજી રમકડું તબલા વગાડતો, તબલા એને દુનિયા આખી યાદ કરે. હાજી રમકડું એના હાથમાં કુદરતે કેવી કરામત આપી, એ શિક્ષણ છે કે દુનિયા યાદ કરે. તો ગાવાવાળા લતાબેન મંગેશકર ખૂબ સારું ગાઈને ગયા, એ એક શિક્ષણ જ છે. કોઈને કહેવાનો મતલબ કે કોઈને અંદરથી જે ઈચ્છા હોય, કોઈને તબલું વગાડવું છે, કોઈને ક્રિકેટ રમવું છે, કોઈને સંગીત ગાવું છે, દર્દી કામ કરવું છે, દર્દીની પણ વેલ્યુ કેટલી છે. હારા હારા એક્ટરો લાઈનમાં પ્લમ્બર, ભાઈ અત્યારે ટાઈમ નથી. આજે પ્લમ્બર હોય ને આપણો પ્લમ્બર, એ માણસ જે એમ કહે કે ભાઈ હમણાં હું પાઇપલાઇનમાં તમે નથી, તો એની પણ વેલ્યુ છે. એટલે આ વેલ્યુ તમારા બાળકોમાં અને આ બાળકોને કહું કે તમારે સાત આઠ નવ દસ સુધી ટફ છે ભણવું જોઈએ, બાર સુધી, પછી તો કોલેજ છે, જલસો જ છે. પણ તમારા મનમાં ઈચ્છા હોય ને, ઈચ્છાને એના મા બાપને કોઈને રોકવી નહીં. ઘણા બાળકો એવો હોય છે, ભાઈ મારે નથી ભણવું, ગમે એટલું કરો એ નથી ભણવું, પણ એ કેટલો આગળ પણ વયો જાય એવા દુનિયાના દેશ, આપણા દેશમાં દાખલા છે. મારો પણ પોતાનો દાખલો છે. અને છેલ્લે થયું કયા ફેલ ગયો, એના પછીની શાળા પરીક્ષા દીધી, એમાંય ફેલ ગયો. ત્યારે બાપુજીને પગે લાગી કહ્યું, મારે નથી ભણવું, નથી ભણવું, નથી ભણવું. તો કામ મારી અંદરની વ્યથા જુદી હતી કે હું ભાઈઓ બહેનોને બાપુજીને કેમ મદદરૂપ થાવ. એ જમાનો જુદો હતો. એ જમાનામાં તો રમત ગમત જ ઓલ ઇન્ડિયા હતી. શિક્ષણ પણ ગામડાનું હતું, પણ શિક્ષણ સારું હતું. શિક્ષણ પહેલું પહેલો ટીચર કોણ? તો કે એની માં. માં જે ગાળ કાઢે ને એ પણ સોનાની. માં ક્યારે ગાળ કાઢે? બાપ તો બધી રીતે મદદરૂપ હોય જ, પણ પહેલો શિક્ષક માં છે. એટલે માને આપણે જિંદગી આપી એના એન્ડ સુધી પણ કોઈ ભૂલે નહીં, એને હું સાચો વિદ્યાર્થી કહું. કોઈ પણ નાનું હોય, કોઈ પણ મોટું હોય. એટલે મારી એક વાત ત્યાં આવે છે કે આપણા ઘડપણમાં આપણા મા બાપને પણ આપણે ભૂલવા ન જોઈએ. કોઈ પણ એની સેવા કેમ કરવી? અરે મા બાપ જ્યારે બુઢા થાય, મગજ બંધ થઈ જાય, ગાળ પણ કાઢે, એ ખાવી જોઈએ, સહન કરવું જોઈએ. શું કામ કે આજના આ છોકરાઓને પણ કાલે મા બાપ થશે, બુઢા થશે. હું તો એમ કહું કે ભાઈ આપણે બુઢાપો આવશે, અમે અમારી પણ વાસ્તવિકતા રજૂ કરી. એટલે આ એક પણ શિક્ષણ જ છે. એ શિક્ષણ ક્યાંથી મળે છે? આપણા અંદરના સમાજમાં, સગાવાલા બધું મળે, ગાળો કાઢવાનો જ મળે, સારી ભાષા જ મળે. હમણાં અમે વાત કરતા હતા કે એક દીકરો આવીને પગે લાગ્યો, ત્યારે અમારે મુકેશભાઈએ કીધું કે આના શિક્ષણ, ભાઈ હરુભાઈએ કીધું કે આનું શિક્ષણ કેટલું સારું હોય છે ઘરમાંથી, એનું ડિસિપ્લિન કેટલું સારું તો માર્ક કરો. એ ડિસિપ્લિન ક્યાંથી ઊભું થાય? ઘરમાં. ઘરમાં ઝઘડા છે તો છોકરા પણ ઝઘડા કરશે. ઘરમાં શાંતિ હશે તો બધા શાંતિ. ઘરમાં ચાર છોકરા છે, ચાર છોકરીઓ છે. પેલા જમાનામાં ચાર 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 છોકરા છોકરીઓ હતા, અમારે હતા, લોકોને હતા. પણ એવું નથી કે ચારે ચાર આઠે આઠ હોશિયાર હોય. એમાંથી ચાર નબળા પણ હોય, ચાર ખૂબ હોશિયાર પણ હોય. એની કોઈ હરીફાઈ ન હોય. હરીફાઈ તો એના દિલથી કરવાની. એટલે દરેક વિદ્યાર્થીને, દરેક એના મા બાપ એને દિલથી ભણાવે, દિલથી આગળ લાવે, દિલથી ધંધામાં આવે, કોઈ પણ જાતના વાદ વિવાદમાં ન આવે, ઝઘડામાં ન આવે. એના પછીની વાત આવે છે વ્યસન. વ્યસન તો આ મા બાપને પણ કહું છું, તો આજના વ્યસન ગામડામાં હોય તો આપણા છોકરાઓમાં આવે. મને પણ એમ હતું કે મારા બાપુજી બીડી પીતા તો હું ચોરીને પણ પી લેતો, ત્યારે એ શિક્ષણ એમાંથી પણ આવ્યું. તો તમારા પણ શિક્ષણ વ્યસન હશે તો એમાંય આવશે. કોઈ પણ જાતનું પાન ખાતા શીખશે, ભણવાનું કરતા શીખશે, બધું કરશે. તો વડીલોને પેલા વંદન કે તમે વ્યસનમાંથી બહાર આવશો. અમારા દિલીપભાઈ ઘણીવાર કહે કે એક માવો બાર રૂપિયાનો હોય, દસ માવા ખાઈ જાય, એકસો ને વીસ રૂપિયા વાપરે, એનો હિસાબ કરો મહિનાનો, બાર મહિનાનો, તો છોકરા તો એમને ભણી જાય. પણ ખરેખર વ્યસન મુક્તિ બીજો સંદેશો છે. શિક્ષણ એની મેળે ઉપર આવે, ઝરણાની જેમ આવે, દરિયા જેવું અભિમાન નથી જોતું. અને કોઈ પણ બાળક, કોઈ પણ વડીલોને એમ જ હોય કે મારો દીકરો સીએ બને, મારો દીકરો ઉપર જાય, એનાથી ઉપર જાય, ડોક્ટર બને, ડીએસપી બને, કલેક્ટર બને. પણ આપણા હાથની વાત નથી, એના દિલની વાત છે. અરે કોઈ વડોપ્રધાન બને, કોઈ મુખ્યમંત્રી બને, કોઈ રાજકારણમાં આવે, એને એના કારણથી આવવા દેવું જોઈએ અને એને એની રીતે ડેવલપ કરવામાં ખરેખર કુટુંબને પણ સાથ આપવો જોઈએ. હું એમ નહીં કહું કે નથી ભણવું, મૂકી દેતો, પણ એના ડેવલપમેન્ટને રોકવા નહીં. એક મારી નમ્ર અરજ છે. બીજી અરજ છે વ્યસન મુક્તિની. ત્રીજી અરજ છે ટેલિફોન. બાર ધોરણ સુધી તો ખરેખર છોકરો ટેલિફોન ન વાપરવો જોઈએ. મોબાઈલ મોબાઈલની અંદર સારું પણ છે એટલું બુરું પણ છે. પહેલા પછી શિખામણ આપણની ડાયરી ન ખોલી, સૌને ખબર છે, સૌ જાણે છે, છતાં પણ એમ કે છોકરા હાલે મોબાઈલ, તું તારું કામ કર ને ઓલો રોકાય નડે નહીં, પણ એવું નહીં વિચાર. મારા ઘરની વાત કરું તો અમારા નાના ભાઈ રાજુભાઈનો દીકરો બાર ધોરણ સુધી મોબાઈલ નતો રાખ્યો, સ્કૂટર નતો રાખ્યો. ત્યારે અમને આજે દિલથી હરખ થાય. આજે લંડનમાં છે, કોલેજો પૂરી થઈ ગઈ, સારી ટ્રેનિંગમાં છે. એ કે હતા મારે તો ફેક્ટરીમાં નથી આવવું, એ કે મારામાં તાકાત છે, હું પચાસ લાખ કમાઈ લઈશ. એ એનો અંદરનો ઉત્સાહ. એટલે અમે પરમિશન આપી, નો પ્રોબ્લેમ. એટલે આ એક શિક્ષણની ખાલી વાત કરું છું, બાકી તો સમાજ પણ છે. દિલીપભાઈ આ સુંદર વાડીના પણ વખાણ કરી દીધા કે જામ ખંભાળિયાનું મંદિર મને દિલથી લાગેલું છે. આ વાડી સરસ સુંદર અને સ્વચ્છ છે. એવી દરેક વાડીઓ, તમારું વિશ્વકર્મા બાગ પણ સુંદર છે. પોરબંદરનું પણ અમારે નાનકડું છે પણ સુંદર છે. મેં પહેલા પણ કીધું કે મારું પહેલું ગામ મારું ગામ અત્યારે કોઈ છે નહીં. બીજું મને જામ ખંભાળિયા મારી આ હાઈસ્કૂલ યાદ છે, એમાં પણ મેં શિક્ષણના બુક માટે પણ મેં મારું પ્રોત્સાહન આપેલું છે કે વિદ્યાર્થીઓના એમાંથી લેખ વાંચવા મળશે, કેટલા ભણી ગયા. મારા કરતા તો ઘણા મહાન ભણી ગયા. હું તો એમાં ઠોઠ નિશાળો, પણ ઠોઠ નિશાળીઓ પણ આગળ હોય એને હું બિરદાવું છું. અંદરથી જેને ઉત્સાહ હોય ને એ ક્યારેય પાછો પડતો જ નથી. એટલે એવું નહીં માનો કે મારો દીકરો નથી ભણતો, અરે ભણશે નહીં તો ગણશે, ખૂબ આગળ. એટલે મને બીજો મારી કર્મભૂમિ છે પોરબંદર, એને યાદ કરું કે ઘણો સંઘર્ષ કર્યો મારા ફેમિલી, મારા ભાઈઓએ બધાએ, ખૂબ આગળ આવ્યા. એના પછી છોડ્યું, રાજકોટ આવ્યા, ઇન્ડસ્ટ્રીઝ કરી, ખૂબ આગળ થઈ. એના પછી ઘણો આગળ વિકાસ કર્યો, ફોરેન ફર્યા, ઇંગ્લિશ નથી આવડતું છતાં બહાર દેશ ફરી આવ્યો. એનું નામ હિંમત. હિંમત એવી જોઈએ કે હિંમત તો વેચાતી મળે નહીં, હિંમત આપણી પોતાની જોઈએ, વિઝન આપણું જોઈએ. આ મારા છેલ્લા શબ્દો છે, છેલ્લી વાત કરું છું, બહુ વાત નથી કરવા માંગતો. હજી દિલીપભાઈને બોલવું છે બોલશે, બીજા ભાઈઓ બોલશે. પછી મારી વાત તો એવું છે કે મને બધી વાતમાં હું ચડી જાઉં તો મારું તો કામ શૈક્ષણિક છે અને કોઈને ગમે ના ગમે, એટલે વધુ કાંઈ નહીં કહેતા. આજની તારીખે હું જામ ખંભાળિયાના પૂર્વ પ્રમુખોને યાદ કરું છું. અશ્વિનભાઈ છે, આપણા પ્રાણભાઈ છે, હરુભાઈ છે, દરેકને યાદ કરું છું. દરેક લોકો સારા કામ કરી ગયા અને નવા પ્રમુખને બિરદાવી એની આખી ટીમને બિરદાવું છું, અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. કઈ સુંદરતા જ રાખજો, જાળવી રાખજો, એકતા પણ જાળવી રાખજો. આનાથી વિશેષ કાંઈ પણ સલાહ સૂચન કોઈને ના હોય, સલાહ દેવી બહુ સીધી છે, સલાહ દેવાય નહીં. પોતે પોતપોતાની રીતે આગળ આવે, કામ કરે, એટલી જ મારી વાત છે. ખાસ પ્રયત્ન કરીએ. અને મારે વાત તો શું કહેવું, વ્યસન ઉપર વધારે ભાર દઉં છું, આપણા કારીગર મિત્રો છે એટલે આનાથી વધુ કાંઈ નહીં કહેતા મારી વાતને વિરામ આપું છું. વિશ્વકર્મા દાદાને નમન કરીને મારી વાત પૂરી.
જય વિશ્વકર્મા, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.
નમસ્કાર મિત્ર, જય વિશ્વકર્મા. આપે અમારો આ વિડીયો જોયો, કેવો લાગ્યો? અમારી ચેનલ વિશે આપના અભિપ્રાય અમને દર્શાવેલ નંબર પર મોકલી આપવા વિનંતી. શ્રી વિશ્વકર્મા વંશજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને આપના વ્યવસાયની જાહેર ખબર આપી અમારો ઉત્સાહ વધારવા વિનંતી. હું નિધિ જાદવાણી, શ્રી વિશ્વકર્મા વંશજ ન્યૂઝ, અમદાવાદ.